નમસ્કાર ખેડૂત મિત્રો, King Of Farming YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું વાળા જનકસીંહ. મારો કોન્ટેક નંબર છે 9737358100. આજે આપણે આવી ગયા છીએ ચામુંડા નર્સરી નીચા કોટડા ધીરુભાઈની મુલાકાત લેવા માટે. એની નર્સરીની આજે આપણે ટોટલિંગ પૂરી માહિતી લઈશું અને ધીરુભાઈ છે નીચા કોટડા, એ બધા જ પ્રકારના રોપા ઉછેરે છે. એમાં આપણે જોઈશું કે રીંગણીની અલગ અલગ વેરાયટી, મોરપીચ છે, ચોકલેટી છે, ગુલાબી છે, અલગ અલગ જાતની વેરાયટીની ઉછેર કરે છે, ધરું ઉછેર કરે છે અને આમાં તૈયાર કરે છે. અને ટમેટીની વાત કરીશું તો અલગ અલગ જાતની ટમેટીની જાત પણ ઉછેરે છે. ત્યારબાદ આપણે જોઈશું કે મરચીની અલગ અલગ ઘણી બધી વેરાયટી પુષ્કળ પ્રમાણમાં અલગ અલગ બિયારણ નાખી અને ટ્રેમાં તૈયાર કરે છે. તો આપણે એ ભાઈનો સૌપ્રથમ પરિચય લઈશું અને એની નર્સરીની ટોટલિંગ માહિતી આપણે લઈશું. સૌપ્રથમ ધીરુભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ ભીલ ધીરુભાઈ ભાદાભાઈ, ગામ નીચા કોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારું નર્સરી બનાવવાનું, રોપા બનાવવાનું ફાર્મ છે. મરચી છે, ટમેટી છે, કોબી છે, ફુલાવર છે, રીંગણી છે વગેરે વેરાયટી મળી જશે અને ઓર્ડર પ્રમાણે પણ બનાવી આપશું અને જે હાજર હશે તે રોપા પણ આપીશું. ગમે ત્યારે આવો ત્યારે ફોન કરીને આવવા વિનંતી.
હવે ધીરુભાઈ આપણને વાત કરી, એનો પરિચય આપ્યો. હવે આપણે એને અલગ અલગ જાતની વાત કરીશું તો એનો ભાવ શું છે આપણે એને પૂછશું કે અલગ અલગ વેરાયટીનો એક રોપાનો ભાવ શું છે કિંમત, એટલે ખેડૂત મિત્રોને ખબર પડે કે આ ભાવ છે. હવે ધીરુભાઈનો ભાવ શું છે કહેજો.
એ રોપાનો અલગ અલગ ભાવ હોય છે, મરચી પ્રમાણે અને રીંગણના રોપા પ્રમાણે. જ્યારે આવો ત્યારે એમ ત્યારે ફોન કરજો. રોપાનો એક રોપાનો રૂપિયો ભાવ છે અને મરચીમાં 1.5 રૂપિયો છે. એમાં વેરાયટી પ્રમાણે ભાવ થાય છે. જ્યારે આવો ત્યારે એમ ત્યારે ફોન કરીને પૂછી લેવું કે આ વેરાયટીનો શું ભાવ છે અને આ વેરાયટીનો શું ભાવ છે. રૂબરૂ મુલાકાત કરવી તોય અને ફોન દ્વારા પૂછવું હોય તોય છૂટી. મારો નંબર છે 81400 પૂરા 52 60 3 97 27 53 92 18.
ધીરુભાઈ એનો કોન્ટેક્ટ નંબર આપ્યો. હવે આપણે આગળ જઈને જોઈશું ધરું ઉછેર કઈ રીતે કરેલું છે એનું આપણે રૂબરૂ મુલાકાત લેવા જઈ રહ્યા છીએ આપણે. તો અત્યારે અહીં સુધી રાખીને આગળ જઈને આપણે આગળ જોઈશું કે આ વિડીયોમાં તમે બન્યા રહેજો. જોઈશું એમાં ધ્રુવ કઈ રીતે તૈયાર કરેલું છે, એનો વાવણીનો સમય શું છે, કઈ રીતે તૈયાર કરેલું છે, એમાં કેટલો સમય લાગે છે, એ ટોટલિંગ આગળ પૂરી માહિતી આપણે લઈશું. વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છીએ ધીરુભાઈના મોરપીસ છે, મોરપીસનું એણે ધરું ઉછેર કરેલું છે. આમાં આપણે જોઈ શકો છો કે આખી વાડીમાં આપણે નજર જ્યાં સુધી પોગે ત્યાં સુધી મોરપીસ રોપાનો ઉછેર કરેલો છે. હવે આપણે ધીરુભાઈને પૂછ્યું કે સૌપ્રથમ આને ધરું તૈયાર કરે તો ખેડ કઈ કરે છે અને કેટલા દિવસમાં આમાં કઈ રીતે એની તૈયારી કરે છે જમીનની, અને કેવી જમીન અનુકૂળ આવે છે, કેવું વાતાવરણ અનુકૂળ આવે છે, એ આપણે ધીરુભાઈને પૂછ્યું. ધીરુભાઈ, આને જમીન કેવી અનુકૂળ આવે અને ખેડ કઈ રીતે કરો છો તે માહિતી આપો.
આ જમીન છે ને આપણે ભરભરી હોવી જોઈએ અને દેશી ખાતર નાખી અને રોપાનું બિયારણનું છે ને છંટકાવ કરવાનો હોય છે.
ટૂંકમાં રોપું છે ને આપણે આ રોપું છે ને 1.5થી 2 મહિનામાં તૈયાર થઈ જાય છે રોપું. અને એને દેશી વધારે દેશી છાણિયું ખાતર આવે ને ગળહોટું, એ જ નાખવાનું છે રોપું તૈયાર કરવું હોય ને ત્યારે. અને બીજા નંબરમાં આ રોપોમાં ફૂગનાશક છે એ આપવું જરૂરી છે. અઠવાડિયે એકવાર ફૂગનાશક આપવું જ પડે છે, નકર થળીએ છે ને ગળા પડવા પડે છે. એ ટૂંકમાં અઠવાડિયે કે 15 દિવસે એકવાર ફૂગનાશક આપવું પડે છે. અને આ રોપું તૈયાર થવામાં 1.5થી 2 મહિનો લાગે છે. જેવું પછી વાતાવરણ હોય, જેવો સમય હોય એ પ્રમાણે રોપાનો ઉગાવો લે છે.
હવે ધીરુભાઈ આપણને વાત કરી કે 1.5થી 2 મહિને રોપાની તૈયારી થાય છે, તો આપણે એને પૂછ્યું કે એ બિયારણ નાખે એટલે કેટલા દિવસે બિયારણ ઉગે છે એની માહિતી લઈશું ને એને પિયત કેટલા કેટલા દિવસે આપવાનું, દવા કોઈ પણ પ્રકારની છંટકાવ કરવામાં આવે છે કે કાંઈ ખાતર કોઈ પણ પ્રકારનું આપવામાં આવે છે તે ધીરુભાઈને પૂછ્યું. સૌપ્રથમ આપણે એને પૂછ્યું કે બિયારણ નાખ્યા પછી તે કેટલા દિવસે ઉગાવો લે છે.
ઉગાવો દેશે 3થી 4 દિવસે ઉગાવો લઈ લેશે. રીંગણીનું બિયારણ છે ને 3થી 4 દિવસે, અને પિયત છે ને ત્રીજા ચોથા જમણે આપવું પડે છે આને રીંગણીના
આપણે ધીરુભાઈએ વાત કરી તો બિયારણ 3થી 4 દિવસે ઉગાવો લઈ લે છે અને એને પિયત કેટલા દિવસે આપવામાં આવે છે?
3થી 4 દિવસે.
3થી 4 દિવસે પિયત આપવામાં આવે છે.
પછી જેવું વાતાવરણ હોય એ પર આધાર રહે.
પછી વાતાવરણ પ્રમાણે આધાર રહેશે. તો હવે આપણે આ વાત કરીએ તો મોરપીસ રોપ છે એની વાત કરીએ તો હવે આપણે આગળ જોઈશું ચોકલેટી ગુલાબી રીંગણીની અને મરચી અને ટમેટીના રોપાની આગળ આપણે માહિતી લેવા જઈશું.
આ રોપું છે ને સફેદ જાયગોડનું ગલાયસું રોપ છે. આ રોપું છે ને આ રીતનું હોય છે. સફેદ કોકને રોપું જોવે તોય કહેજો.
આપણે ધીરુભાઈ વાત કરી રહ્યા છે કે આ સફેદ રોપ છે.
આ સફેદ રોપું છે, ગલાયસું આવે ને સફેદ જાયગોડનું એ છે. સફેદ રોપું જો આના મૂળ જુઓ, રોપું તૈયાર થાય ને એટલે આમાં કાંઈ વસ્તુની ખામી ન રહે.
હવે મિત્રો આપણે આ જોઈ શકો છો કે આ સફેદ રોપ છે, સફેદ ગલાસિયું
સફેદ ગલાયસું કહેવાય ને. આ રોપામાં છે ને એની ખાસિયત જો આ મૂળ છે ને, મેન વસ્તુ મૂળ છે. મૂળ મૂળ ગ્રાહક લઈ જાય એટલે એના મૂળ છે ને પાછા ન પડે, એ રીતનું આ મૂળ સોંટી જાય છે.
અને ખાતરીબંધ બિયારણ છે.
જો ને આ બિયારણ છે ને આ ફૂલ જવાબદારીવાળું છે. અને રીંગણી રોપું જ્યારેથી સોંપે આ વસ્તુનો પ્રોબ્લેમ ન આવે. ને કાંઈ પણ માહિતી લેવી હોય દવા ખાતર કે રોપા ઉછેરમાં તોય માહિતી કોન્ટેક્ટ કરી શકે.
આપણે આ ભાઈએ એમાં ચેનલમાં આપણે નંબર એનો આપેલો છે ધીરુભાઈનો. હવે આપણે આ સફેદ રોપાની વાત કરી ગલાસિયાની, તો હવે આપણે આગળ જઈશું ચોકલેટી ગુલાબી એની વાત કરીશું.
હવે આપણે જોશું ચોકલેટી રોપું છે.
આપણે જોઈશું સૌ પ્રથમ એને ધ્રુવ પાસે આપણે નીચે આપણે અહીં જોઈ શકો છો ફોટો પણ આપણે મિત્રો જોઈ શકો છો અહીંયા.
આ ધરું છે ને આ ચોકલેટી ગુલાબી ધરું છે.
હવે આપણે જોઈ શકો છો કે આ ધીરુભાઈ કયું છે.
આ રોપું આ ચોકલેટી ગુલાબી છે આવડા. આ રોપું સારામાં સારું છે. તો આ ચોકલેટી ગુલાબી
હવે ધીરુભાઈએ વાત કરી કે આપણે જોઈ શકો તો આ ચોકલેટી ગુલાબી છે, ચોકલેટી ગુલાબી. હવે આનો ખેડૂત મિત્રોનો આનો ભાવ શું છે એક રોપાનો?
આ રોપાનો ભાવ છે 1.5 રૂપિયો.
હવે ધીરુભાઈએ વાત કરી કે આ રોપો છે એનો 1.5 રૂપિયો ભાવ છે અને આ બિયારણ ખાતરી બંધ ધીરુભાઈ.
ફૂલ જવાબદારીવાળું. આ રોપું સોંપે એટલે રીંગણી પૂરી થાય ને ત્યાં સુધી ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે અને જવાબદારી સાથે.
હવે ધીરુભાઈ આપણને આની માહિતી આપી પૂરી કે આની ફૂલ ખાતરી બંધ, એક પણ જાત બિયારણ ફેલ થતું નથી, છોડવો એક પણ ફેલ નથી થતો, એની જવાબદારી પૂરી લે છે, એનો નંબર પણ આપેલો છે.
હા,
હવે આપણે આગળ જોઈશું કે આ ધીરુભાઈ આગળ કયું છે આ બિયારણ આપણે
આ છે મોરપીસ.
મોરપીસ. હવે આપણે મિત્રો એને ધીરુભાઈએ નીચે ધ્રુવની પાસે પોસ્ટર મારેલા છે, આપ જોઈ શકો છો આ મોરપીસ છે ધીરુભાઈ.
આ રોપું છે ને
આ રોપો આપણે આપ જોઈ શકો છો અત્યારે આપણે.
આ રોપું છે ને મોરપીસ છે, 90% મોરપીસ અમારે હાલે છે કોટડાની અંદર, નીચા કોટડા ચામુંડા નર્સરી. 90% ધ્રુવ લેવા આવતું હોય કોટડા તો મોરપીસ છે, 90% ચાલે છે આ રોપું.
હવે ધીરુભાઈએ વાત કરી,
અને આ જવાબદારી ઉપર, આની ઉપર એકે છોડો બીજો નીકળે એની ફૂલ જવાબદારી વાળું. મોરપીસ એટલે મોરપીસ એમ.
ધીરુભાઈ અલગ અલગ રોપની વાત કરી, એમાં આપણે જોતા હોઈએ છીએ અલગ અલગ રોપ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ છોડવાની હાલતું હોય છે. તો આપણે વાત કરી મોરપીસની.
રીંગણા જો આવે મોરપીસ,
હવે આપણે રૂબરૂ રીંગણીમાં જઈ રહ્યા છીએ. અત્યારે આપણે જઈએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો આપણે આગળ જઈ રહ્યા છીએ. અત્યારે ધીરુભાઈની વાડીમાં રીંગણી એણે કરેલી છે, કયું બિયારણ છે અને કઈ રીતે વાવણી કરેલી છે આપણે સંપૂર્ણ જોઈશું.
રીંગણી હજી 1.5 મહિનાની થઈ છે આપણે, હજી રીંગણા બેસવામાં થોડી વાર છે.
બસ હવે ધીરુભાઈ આપણે અહીં જોયું છે કે રીંગણીની અંદર આવી ગયા છે. ધીરુભાઈ, આને કઈ રીતે અને વાવણીનો સમય ક્યારે અને કઈ રીતે કરેલી છે?
અત્યારે વાવણીનો મેન સમય જ છે. અત્યારે આ રીંગણી છે ને 1.5 મહિનાની થઈ છે અત્યારે હાલમાં. આ રીંગણી જો, અને છે ને દોઢવા બેવા મળે છે. આ મોરપીસ રીંગણી છે આપણે,
આ મોરપીસ આપણે અહીં મિત્રો જોઈ શકો છો કે અહીં દોડવા અત્યારે દોડવા આવી ગયેલા છે.
જો આ દોડવા બેવા મળે,
આપણે અહીં લાઈવમાં તમે જોઈ શકો છો આપણી King Of Farming ચેનલમાંથી. અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
જો દોડવા
આપણે ધીરુભાઈ નિશા કોટડા ચામુંડા નર્સરી એનો કોન્ટેક્ટ કરો અને રોપા લેવા માટે પણ તમે એનો કોન્ટેક્ટ કરો.
મોર,
હવે આપણે આ રીંગણી મોરપીસ છે.
આ રીંગણી મોરપીસ છે.
હવે આપણે આગળ જઈશું કે મરચીનો રોપ છે, કોબીનો છે, એની આપણે ધ્રુવ હોશિયાર પાસે જઈશું અને આપણે ત્યાં જોઈશું.
આ રોપું સફેદ છે, ઓળામાં હાલે, ગલાચું કહેવાય, એપન રોપું કહેવાય. સફેદ ગલાચું રોપું આવે ને એ છે. આરામ સારી એની વેરાયટી છે હિન્દુ. હિન્દુ વેરાયટી બેસ્ટમાં બેસ્ટ છે, સારામાં સારી, વજનમાં સારી અને બીજા નંબરમાં આમાં રોગે ઓછું આવે છે. હિન્દુ કોબી એક નંબર છે.
કોબીની વાત કરી, કઈ વેરાયટી છે ધીરુભાઈ કોબીની?
આ કોબીની વેરાયટી હિન્દુ છે. હિન્દુ બેસ્ટમાં બેસ્ટ હિન્દુ વેરાયટી, સારામાં સારી, વજનમાં સારી અને રોગ પ્રતિકારની શક્તિમાં સહન કરનારી છે આ વેરાયટી. ગ્રાહક ગમે તે લઈ જાય પણ આ વેરાયટી માગે નામથી, સારામાં સારી વેરાયટી છે આ હિન્દુ.
ધીરુભાઈ વાત કરી હિન્દુ વેરાયટી છે, તો હવે આ ખેડૂત મિત્રોના રોપાની પ્રાઇસ શું છે એક રોપાની?
આનો પ્રાઇસ છે 1 રૂપિયો અથવા 90 પૈસા.
1 રૂપિયા અને 90 પૈસા છે. તો અમે બહાર સપ્લાય કરી શકો અને રોપ ખેડૂત મિત્રોને જોતો હોય ઓર્ડર કરીને તો
હા, ગમે ત્યાં. હા, ઓર્ડર કરી દો તો ઓર્ડર દ્વારા મોકલાવી આપશું ગમે ત્યાં.
ક્યાં સુધી સપ્લાય કરી શકો?
ભાવનગર છે, તળાજા છે, મહુવા છે, આપણે સુરત છે, પછી અમરેલી છે, રાજુલા છે, ગમે તે કોન્ટેક નંબર હોય એટલે હું ગમે ત્યાં પહોંચાડી દઈએ રોપું. એ રોપું
ધીરુભાઈએ આપણને વાત કરી કે બધી જગ્યાએ ભાવનગર છે, સુરત છે, અમરેલી છે, રાજકોટ છે, પાલીતાણા છે, બધી જગ્યાએ ઓર્ડર કરો એ પ્રમાણે તમને પાર્સલ કરી દે અને ઓર્ડર મુજબ બનાવી આપે છે રોપ અને પાર્સલ કરી દે છે. અને ટ્રે સિસ્ટમથી પણ આપો છો ને?
હા, ટ્રે સિસ્ટમથી પણ આપીએ છીએ અને જમીન દ્વારા પણ, આ જમીનમાં ધ્રુવ રોપ ઉછેર કરીને પણ આપીએ છીએ.
ધીરુભાઈએ વાત કરી તો ટ્રે દ્વારા પણ આપે છે અને જમીનમાં તૈયાર કરેલા રોપ પણ મળે છે. તો મિત્રો આપણે King Of Farming ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને નવા નવા વિડીયો આપણા જોતા રહો અને બીજા ખેડૂત મિત્રો સુધી.